જો મારે ફૂલ ફાસ મેં આવ્યો ને અમારે ઘેર માનવ આવ્યો. હાય માનવ, બોલ હાય બોલ. તો કાં લઈ આવ્યો જયું હાટું? જો જય હાટું ચોકલેટ લઈ આવ્યો એ કાંઈ બોલ કીક પછી તું ભણવા જા,
બોલ કે જે
હા, ભણવા જાઓ.
ભણવા જા ને
જય માતાજી, જય વછરાજ.
બોલ.
જય માતાજી, જય બધાને મોજ આવે. ના હોય તો હાલો બધાને. બહુ હે ને બહુ વરસાદ ફૂલ આવે.
જો ફૂલ વરસાદ આવે ને નાવું હોય ચાલો. અમાર માનવભાઈ આવ્યા છે.
મારા બાપાને ઘેર આવ્યો, મારા બાપા હે.
પપ્પાને ઘેર આવ્યો.
હા, એ આવ્યો જય પાસે રમવા, પણ જયું નાસ્તા ને હે નહીં. જો હીરાબા આવ્યા.
જય માતાજી, જય વછરાજ, જય રાણી સીતારામ, રામ રામ. હું આશા પાસે આવી સૈલાન માવર કાઢવા આવી હતી. સૈલાન મજા નથી ગઈ. એ તો હાવ ઠીકા ઠીક દાદાની દયા છે, સારું થઈ ગયું. આમાં સબસ્ક્રાઇબ કરજો, ફોલો કરજો. તમારો સપોર્ટ હોય તો અમે આગળ આવી જઈએ હો. તમારા સપોર્ટ વગર કઈ નથી થતું.
હા,
તમે દીજો આની સપોર્ટ. જય માતાજી, જય વછરાજ.
માનવ જયું વાટ જોવે કઈ માનવ?
બોલ માનો, બોલ માનો કી બોલ.
માનવ ભણવા જાય કે માનવ ભણવા જા ને તું હે પછી ત્યાં કામ શીખાડે તુણે?
હા,
એબીસી
A B C D.
તુણે આવડે કઈ?
હા, A B C D.
બોલતા એક ફેર મારો દીકરો. A B C D. પછી
તો આવડે
પછી વન ટુ બોલતા મારો દીકરો.
One two three four five six seven nine ten.
અરે વાહ, આવડે ગો ભાઈ, વન ટુ તો આવડે ગો માનવની.
હજી બોલે.
તું વરસાદમાં નાહ્યો તો માનવ?
હા
કેદું એ કાલે આવ્યો તેદું
હા, કાલે આવ્યો તો નાયો તો ભીંજા તો ભીંજા તો આવ્યો તો.
સ્કૂલેથી ભીંજાતો ભીંજાતો
એ મારા કાકા પણ કરે મારા
મારા કાકા એ કરે.
વિડીયો ઉતારે ને.
તમે આમાં
હા,
હા, કાં નામ હે? દેવ વડોદરા કઈ?
બે ઉડે.
હા, જો તમે આવ્યો હતી ફૂલ આવ્યો. હા, અંધારું હેતી ને જ દેખાતું. જો એ છે ને હીરા કાકી વિડીયો ઉતાર દે મળ્યો.
હાલો, જો આ વરસાદ આવ્યો ઠીકા ઠીકનો પોરબંદરમાં. મોજ લેવી હોય તો આવો, વરસાદની મોજ જોવો. પેલો હોય પેલો વરસાદ હે, પણ ઠીકા ઠીક અંદરા ધારો વરસાદ પડે. આ વિડીયો જોજો ને તમે મોજ લીજો. જો આ ફૂલઝાડ ને જોવો જો અહીંયા એક કોરા મે વરહે આવું વાતાવરણ તમને કોણ દેખાડે? જોતા ઠીકા ઠીક છે, બારોબાર નથી નીકળાતું, નકર બારોબાર દેખાડા તમને હો. અમારા આણી આ ઠીકા ઠીક ફોલો દીજો, સબસ્ક્રાઇબ દીજો. મળી બોલતા બહુ નથી આવડતું, એટલામાં આખું સમજે લીજો તમે. આ તમે આગળ લ્યો તો લેવાય, નકર પાછળ અમે હે તમારે વાહે આગળ આવી જઈએ. સબસ્ક્રાઇબ કરજો હો.
તો સીતારામ બધાયની. આજ તમારે મોડું થઈ ગયું તો એ હું સેલે સેલે કાં સીતારામ. તો અમે આવ્યા હમણાં માહીને ઘેરથી, હું ને જયુડી દહ વાગ્યા. હું ને જયભાઈ આવ્યા હમણાં. મારી મમ્મી
જયભાઈ, કામ કરતો હતો તું?
જય ચોકલેટ
કેતા આસુબેન કે.
જો જો ચોકલેટ ખાતો તો મને નહોતી દીધી. હે હરખો બે જા, હરખો બે જા.
નદયા
તો આપણી આવ્યા કાંથી આવ્યા આપણી બે?
મારી ગઈ.
હા, અમે બે ગયા તા માહી દીદીને ઘેર. એ માહી દીદી કાલે આવે જાહે અમારા. માહી દીદી ગા વડોદરા. તો કાલે તા હવારી માહી દીદી પૂગે આવી હે પોરબંદર. કઈ
હા,
હમણાં કીણો બર્થડે આવે?
હું પપ્પાનો.
બાબાનો વ્યોગો કીણો આવે?
હું હતી તીનો
એ હેતી દીદીનો વ્યોગો કીણો આવે?
હું કે કાકાના.
જય જય કાકાના. મેરા મેરા.
અકા અકા.
હમ જો ભાઈ મારો બર્થડે આવે. થોડાક દી રહ્યા હે મારા બર્થડે માં. કઈ જયું?
હા, આ તો જોયો. હા કરે.
જયું હા કરે. જો જો જયું કામ ખાઈને આવ્યો?
ચોકલેટ.
ચોકલેટ તો ખાઈને આવ્યો. માહી દીદીને ઘેરથી કામ ખાઈને આવ્યો?
હું કુને ખકાયા.
જવા દે, જવા દે ખોટાળા. કામ ખાઈને આવ્યો?
હું ચોચ.
શોષ. પછી કામ ખાધું બીજું?
હું
આલુ પલાઠા. ક્યાં?
આલુ પટાટા.
પથાથા. આલુ પલાઠા ક્યાં?
આલુ પટાટા.
પતાથા. આલુ પતાથા.
આલુ પટાટા.
જયુભાઈ આલુ પતાથા ખાઈને આવ્યા ને હું આલુ પરાઠા ખાઈને આવી. કઈ
અચ્છા, મુઝે આલુ પટાટા ખાવું.
ખા. જો મને ખબર જ હતી કે આ ઘેર જઈને બોલી આલુ પતાથા ખાવું. જીરી કઈ હરમ આવે ભાઈ?
મુઝે ખાવું, ભૂખ લાગી.
જા મમ્મા ખબર આવે જા.
ક્યાં ખાઓગે?
ક્યાં ખિલાઓગે આપ? ઈણી ઈણી ચોઈસ પૂછે ક્યાં ખિલાઓગે આપ? એક દી બપોરે એમ બધા ખાવા બેસતા હતા ને, કે જયું ચલો ખાને, કિસકી સબ્જી હે? <laughs> તરત મને પૂછી કે કિસકી સબ્જી હે?